ગુજરાતની આર્થિક રાજધાની સુરત હવે ક્રાઇમની રાજધાની બનવા તરફ જઈ રહ્યું છે. સુરત શહેરમાંથી વધુ એક હત્યાનો મામલો સામે આવ્યો છે. સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રીનાથનગર સોસાયટીમાં રહેતા એક બનેવીએ જ પોતાના સાળાની હત્યા કરી નાખી છે.
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નવાગામ ખાતે શ્રીનાથનગર સોસાયટીના પ્લોટ નંબર 4માં રહેતા પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલન સાવ અને એમના સાલા પુરંજય ઉર્ફ રાજુ વિલાસ પાલ સાથે રવિવારની મોડી રાત્રે જમવાનું બનાવવા માટે ઝઘડો શરૂ થયો હતો, જેમાં બનેવી પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલન સાવે પોતાના સાળા પુરંજય ઉપર ગેસના ચૂલા વડે હુમલો કરી દીધો હતો અને ત્યારબાદ પટ્ટા વડે એમનું ગળું ટૂંકો આપીને હત્યા કરી નાખી હતી. આ ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસ ઘટનાએ પહોંચી ગઈ હતી અને સ્મીમેર હોસ્પિટલ ખાતે મોકલી આપી હતી. બંને શાળા બનેવી મૂળ બિહારના રહેવાસી છે અને ફર્નિચરના કામ સાથે સંકળાયેલા છે. જમવાનું બનાવવા મામલે ઝઘડો કરી પોતાના શાળા પુનર્જયની હત્યા કરનાર બનેવી પ્રતાપની પોલીસે અટકાયત કરી છે.